બાડા ગામની ગૌશાળામાં બાળા જૈન મહાજને ગામની ગાયોને નીરણ નાખવાનો આજથી પ્રારંભ કર્યો. મોટાભાગનું બાડા ગામનું જૈન મહાજન મુંબઈ તેમજ દેશ વિદેશમાં વસે છે. ગામના જૈન મહાજન પાસે પોતાની ગાયો પણ નથી. જીવદયાની પ્રવૃત્તિને વરેલું બાડા ગામનું જૈન મહાજન. અન્ય ગામો પણ બાળા જૈન મહાજન પાસેથી પ્રેરણા લઈ શકે છે. બાળા ગ્રામજનોએ અને માલધારીઓએ બાળા જૈન મહાજનની અનુમોદના કરી આભાર માન્યો હતો.
બાડા ગ્રામ પંચાયતના સરપંચ વિરમભાઈ કોહલી. અત્યારે અમારા ગામની અંદરમાં એક એવી અમારી એકતા, ભાઈચારો, એકતા અમારી અખંડ અને અમારો કોઈ પણ જાતનું કોઈ અમારો વેર વાંધો કોઈ ઈર્ખા અડીખી કર્યા વિના અમે બધાએ એક ભાઈઓ તરીકે બાડા ગામ એકતાથી જીવે છે. ને અત્યારે જ્યારે તખના દિવસો આવ્યા છે ત્યારે માલધારીઓ અને ગ્રામ પંચાયત અને ગામના વડીલોએ મહાજન પાસે હંમેશથી માટે જ્યારે પણ આવો, જ્યારે તખના દિવસો આવે ત્યારે મહાજન પાસે જાય ઓફિસે અને મહાજન ત્યાં જ એનો બેડો ઝડપી લે છે. આ અમારા અબોલો જે ગાયો અત્યારે જે ચરે છે એ ત્યાં સુધી મહાજને જવાબદારી લીધી છે કે આપણે જ્યાં સુધી આ મેઘરાજા વરસાદ ન થાય ત્યાં સુધી આ ગાય માતાને દાન આપવાનું મહાજન ચાલુ રાખશે. ને અમારો મહાજન, અમારું ગામ છે એવો પરંપરા દાનવીર ગામ છે, એવી દેવભૂમિ ગામ છે, એવું એકતાનું ગામ છે કે આજથી પહેલાં મહારાજ હું 50 વર્ષની વાત કરું ને તો મને નથી સાંભળતો, અમારા વડીલો એવી એક વાત કરી ગયા છે, આજે એને આત્માને શાંતિમાં આવે એવા માણસોને હું યાદ કરીશ. આજ પ્રથમ અમારે ગામનો દાનવીર જેને કહેવાય, જેથી માણસોને અનાજ ખાવાનું ન મળતું હતો, જેથી કપડાં પહેરવા માટે ન મળતા હતા, ચપ્પલ પહેરવા માટે ન મળતા હતા, તેદી એ મુંબઈથી આવીને અને મમલો શેઠ, જેને ભગવાન પાસે એવી અમે પ્રાર્થના કરીએ છીએ કે એને આત્માને શાંતિ આપે.
નમસ્કાર બધા ગામવાસીઓને આ મંગલ દિવસની શુભકામના. અને અત્યારે અમારા વડીલોએ જે અમને સંસ્કાર સિંચી ગયા છે અને અમારા વડીલો જે આ કામ કરી રહ્યા હતા જીવદયાનું, એની પરંપરા આગળ ધપાવી આ મહાજનશ્રી વતી આ ચારો નાખવામાં આવે છે. અને અમે એવી વિનંતી કરીએ છીએ મા ભૂમિકાને કે આ ચારામાંથી જેટલી ગાયો ચરે અને એનું જે ગૌમૂત્ર અને છાણ એ આપણી ધરતી માતાને વધારે પોષણ આપે અને એ તરફ આપણે જે આપણી હમણાં ખેતી કરીએ છીએ એ સજીવ ખેતી થાય એ તરફ લક્ષ્ય રાખી સરપંચશ્રીને આપણે આવેદન કરીએ કે તમે એવી અહીંયા ગોઠવણ ગવર્મેન્ટમાં સહાય માંગો કે જ્યાંથી સજીવ ખેતી કેવી રીતે થાય, કારણ કે આપણી પાસે લગભગ 1800થી 2000ની સંખ્યામાં ગાયો, વાછરડીઓ અને પશુધન છે. તેનો જો સદુપયોગ કરવામાં આવે તો આપણા ગામમાં જૈવિક ખેતી કે જે આપણે કહીએ કે રસાયણ વગરની ખેતી એ અહીંયા ખૂબ જ શક્યતા સારી રહેલી છે. તો વિરમભાઈ કોલી સરપંચશ્રીને આગ્રહભરી વિનંતી છે કે એવો કોઈ રજૂઆત કરો ગવર્મેન્ટમાં કે આ પ્રત્યે બધા આપણા માલધારી પણ સજાગ થાય અને દરેક જેને જ્યાં ગૌ માતા છે એ પણ સજાગ થાય અને આપણે અહીંયા આ ઝેરનું વાવેતર બંધ થાય અને સારી સમૃદ્ધિ એવી આપણી અહીંયા ખેતીવાડીની ઉપજ થાય, એ જ અભ્યર્થના સાથે વિરમભાઈ કોલી આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આપણો સમય ફાળવી અહીંયા આવ્યા છો. તેમજ આ માલધારી સંગઠન જે આ ઘાસ આવ્યું છે એને પાથરવા માટે, પખેડા માટે જે ભાઈઓ આવ્યા છો એમનો ખૂબ ખૂબ આભાર અને આવી જ મહેનત અને જિંદાદિલથી અમને સહકાર આપતા રહેજો એવી અભ્યર્થના.
મારું નામ વિજયસિંહ નાનુભા પઢિયાર છે. હું બાડાનો વતની છું અને ગાયો અમારા કને ગાયો છે. અત્યારે આ બધા માલધારી સમાજ વતી અમે બધા અહીંયા ભેગા થયા છીએ. અમે બધા ભેગા થયા છીએ. આજે ગાયોને આજથી ચાલુ થયું છે. એ જ્યાં સુધી વરસાદ નહીં પડે ત્યાં સુધી રોજનો 25-30 હજાર અથવા 40,000 સુધીનો ચારો રોજ આજે બાડા મહાજને ચાલુ કર્યું છે. એ બદલ અમે બાડા ગામના માલધારી સંગઠન અને સમાજ વતી બાડા મહાજનને અમે આભાર માનીએ છીએ કે આજે આવી કપરી પરિસ્થિતિમાં, અત્યારે ગરમી એટલી છે કે વાત મૂકી દો એવી પરિસ્થિતિમાં ગામ સીમાડો ખાલી છે ત્યારે અમારા પાછળ બાડા મહાજને 200-250 મણ રોજનો ચરો આપ્યું છે. એ બદલ અમે મહાજનનો આભાર માનીએ છીએ તેમ અને બાડા ગ્રામ પંચાયતનો પણ આભાર માનીએ છીએ. આજે વિરમભાઈ સરપંચ અમારા ગામના અહીંયા હાજર. અમારા કને બાડા ગામની અંદર 1800થી 2000 ઉપર ગાયો છે. અમે બાળા ગામનો ધણ છે, એના સાથે સાથે 20-25 અમારી છાંગો, જે કચ્છીમાં કહીએ કે અમારો માલધારી સમાજની અલગ અલગ ગાયો છે.
જય જિનેન્દ્ર. આજે બાળા ગામમાં ની સીમમાં લીલો ચારાની અછત હોવાને કારણે આજથી તારીખ 3/5/2024થી શ્રી કચ્છ બાળા જૈન મહાજન તરફથી ગામના ગૌધન અંદાજિત લગભગ 1500થી 2000ની સંખ્યા છે, તો એમને બાળા મહાજન તરફથી રોજનું 200થી 225 મણ લીલો ચારો ગામના ગૌધનને આપવામાં આવશે. તો એનો અંદાજિત ખર્ચ 25થી 30 હજાર રૂપિયાનું થાય છે. તો એ બાળા મહાજને બીડું ઝડપ્યું છે ગામના ગૌધનને લીલો ચારો આપવાનું. જ્યાં સુધી વરસાદ નહીં પડે ત્યાં સુધી લગભગ આપવામાં આવશે અને કોઈને પણ એમાં જીવદયાની પ્રવૃત્તિમાં કોઈને પણ અનુદાન લખાવવું હોય તો બાળા મહાજનની સ્થાનિક ઓફિસમાં અથવા તો મુંબઈના અધિકારીઓને જાણ કરવા વિનંતી. 1 રૂપિયાથી કરીને કોઈ પણ મોટી રકમ લખાવી હોય તો બાળા મહાજન સ્વીકારવા, જીવદયાની પ્રવૃત્તિમાં સ્વીકારવા માટે તૈયાર છે. તો એ બધાનો આભાર. માલધારીઓ આજે બધાએ અહીંયા પોતાની ગાયોને લઈ આવ્યા છે અને જે ગામના ભાઈઓએ અહીંયા પકડવાની જે લીલો ચારો પકડવાની સેવા આપી છે એ બદલ ગામવાસીઓનું તથા આપણે જે માલધારીઓ છે એમનો આભાર. અને રોજ, આજે નહીં, એક દિવસ પતી જાય પછી નહીં, રોજ આવી સેવા આપતા રહે અને બાળાના મહાજનને સાથ સહકાર આપે. પૈસા ખર્ચવા માટે મહાજન તૈયાર છે, પણ સેવાની જરૂરત છે. તો બધા મુંબઈવાસીઓ બધા મુંબઈમાં રહે છે, તો અહીંયા તો પૈસા ખર્ચવા માટે તૈયાર છે, પણ સેવા આપવા માટે ગામવાસીઓની જરૂરત છે. તો એ સેવા કાર્યમાં આપનો સાથ સહકાર આપવા નમ્ર વિનંતી.
કેટલા માલધારીઓ ગામમાં છે બાળા ગામમાં?
બાળા ગામમાં લગભગ 20થી 25 માલધારીઓ છે. ગામની ગૌધન સંખ્યા લગભગ 1200 જેવી છે તથા બીજા પ્રાઇવેટ જે 100-100 200-200 ગાયો છે એવા પણ 5-6 માલધારીઓ અહીંયા બાળામાં છે. કુલ લગભગ 2000 જેવી ગૌધનની સંખ્યા બાળામાં છે.
અને મહાજન બધું ક્યાં વસે છે ગામમાં? વધારે જે ફાળો દે છે એ બધું મહાજન ક્યાં?
જે આપણા જૈન સમાજ છે બધા મુંબઈમાં વસે છે. સ્થાનિક તો બહુ ઓછી સંખ્યા છે અને કોઈ જૈન ભાઈ પાસે ગાય કે બળદ કોઈ પાસે નથી. બધા આંતરજ્ઞાતીય સમાજના બધી ગાયો છે, પણ પોતાનું વતન મા ભૂમ સમજી કરીને એ સેવા આપે છે. તો એ બદલ આભાર બાળા મહાજનનું.
ધન્યવાદ.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.